એવું વરસ પછી કહી દઉં.
આ બે ચાર બહેનો બોલો. અહીંથી શરૂઆત આ બેન કે.
હાલો, બોલવા માંડો જેને મ- જે આમ આમ થોડીક જમીન.
બોલો બોલો બોલો.
અમારે આ જમીનમાં પાવર હાઉસ થવા દેવાનું થાય જ નહીં. એકથી હજાર નહીં. બધાની નાચ છે, બધાની નાચ છે અમારે.
પડામાં જાય ઈ કાં શોટ લાગે, પડામાં કેમ કામ કરવાનું?
એમાં થાંભલા આવે.
એમાં થાંભલા આવે. થોડી થોડી જમીન હોય જેમાં ને એમાં કામ કરવું.
નાના નાના છોકરા ક્યાં લઈ જવાય?
થોડી થોડી
થાંભલા આવે અમારે, એમાં ન કામ થાય,
અમને ખબર નથી.
પચાસ જણા કીધું, પચાસ જણા જાહેરાત કરવું પડે ને.
સરપંચને ખેડૂ અમે ના વીડના કાંઠે પડ્યા છે, તો સરપંચને અમને પૂછવા આવવું પડે કે ભાઈ આમાં થાય છે, તમારે હું મજબૂરી છે? અમારે મરજી જ નથી.
ઝીંડા અમારા નથી.
અને અમારે સરપંચ એમ કહે છે કે હું નથી કીધું એમ, તો અમને પૂછવા આવવું પડે.
બહાર જવા શેંડા કોઈને ન રાખવા હા, બાજા ત્યારે શેંડા.
અમારા નાના નાના છોકરા છે, અમારે ક્યાં લઈને જવું?
તો કોઈને પાડોશીને
આંદોલન કરવાનું થાય તો તમે બેસો બધા ઉપવાસ ઉપર.
કે ના જાશો તો હું પૂરી દેશે કે કેસ કરશે કે ના જાશો ને ના પાડવા તો કેસ કરશે.
તમને પૂરી દીશે ને.
એમ એટલે કોઈ ગયા નહીં, કોઈ બહાર જવા રહ્યા કામ, કોઈ બહાર જવા વીડમાં નહીં ગયા.
સરપંચને પૂછવું પડે કે ભાઈ આ આપણા ગામમાં થાય છે, આ વીડ છે ને, અમે આ વીડના કાંઠે વાડીએ પડ્યા છે, છોકરા લઈને, માલ લઈને, તો અમને પૂછે ને ઘાસે ને સરપંચ કરી વાળે.
બહાર ગયા. અને કે ના પાડવા જાશો તો કેસ કરશે ને પૂરી દેશે.
નાટો ફોન કરાવું બે મિનિટમાં.
બહાર જ નથી પચાસ જણા.
બે મિનિટમાં વાત કરાવું.
મોટા મોટા કીધું એટલે મોટા મોટા આ પાડી દીધી બધાએ. એના બધાના પેટ ભરાઈ ગયા.
જાશો ને કે કેસ કરશે.
સરપંચ શું લેવા કર્યો છે?
પછી કોઈ ડોકાણા નહીં.
ગામને પૂછવાનો કર્યો છે.
પછી કોઈ વીડમાં ગયા નહીં કે જાશો ને ના પાડવા તો કેસ કરશે ને પૂરી દેશે કે કોઈ બીકમાં ગયા નહીં.
સભ્યો
કેમ જવું? નકર બધા જાત. નકર બધા વાડીઓના માણસ જાત, પણ બીકમાં ન ગયા કે આપણે આપણું કાંઈ હાલવા નહીં દે અને કેમ જવું?
હાલવા ન દે, આ વીડના કાંઠે પડ્યા છે.
બધા નહીં.